Guys only want one thing.
ચાલો, આજે વાત કરીએ KMS BUSY વિશે, જે એક કમ્પ્લીટ business management સોફ્ટવેર છે. બિઝનેસ મેનેજ કરવો ક્યારેક અઘરો બની જાય છે, ખરું ને? Finance, inventory, tax. તો આ બધી જ મુશ્કેલીઓનો એક જ ઉપાય છે, KMS BUSY. આ એક જ પ્લેટફોર્મ પર GST billing, inventory અને tax filing જેવું બધું જ આવી જાય છે. પણ આ ટેક્સ અને કમ્પ્લાયન્સને આટલું સહેલું કેવી રીતે બનાવે છે? ચલો જોઈએ. જીએસટી કમ્પ્લાયન્ટ ઇન્વોઇસ બનાવો, ઈ-વે બિલ જનરેટ કરો અને બસ એક ક્લિકમાં રિટર્ન ફાઇલ કરો. અને વાત ખાલી જીએસટીની નથી. આ સોફ્ટવેર દુનિયાભરના જુદા જુદા ટેક્સ કાયદાઓ માટે પણ તૈયાર છે. ટેક્સ સિવાય ઓપરેશન પર સંપૂર્ણ કંટ્રોલ કેવી રીતે મેળવી શકાય? ચાલો એ પણ જાણીએ. તમારા સ્ટોક પર પૂરી નજર રાખો. કાચા માલથી લઈને ફિનિશ્ડ ગુડ્સ સુધી બધું જ ટ્રેક કરો. એટલું જ નહીં, ઉત્પાદનના દરેક સ્ટેજ પર તમારું નિયંત્રણ રહેશે, પછી ભલે તે જોબ વર્ક કેમ ન હોય. અને પ્રાઇસિંગ, એ પણ એકદમ ફ્લેક્સિબલ. ગ્રાહક અને પ્રોડક્ટ મુજબ અલગ અલગ કિંમતો સેટ કરી શકાય છે. આ જ તો એની ખાસિયત છે. આ કોઈપણ ઇન્ડસ્ટ્રીમાં એકદમ ફિટ થઈ જાય છે. પછી ભલે તમારો બિઝનેસ મેન્યુફેક્ચરિંગનો હોય, ડિસ્ટ્રીબ્યુશનનો હોય, રિટેલનો હોય કે પછી સર્વિસનો. મેન્યુફેક્ચરર્સ માટે ખાસ ટૂલ્સ છે, જેમ કે કાચા માલનું ટ્રેકિંગ અને બેચ વાઇઝ મેનેજમેન્ટ. ડિસ્ટ્રીબ્યુટર્સ માટે ડીલર વાઇઝ પ્રાઇસિંગ અને સ્ટોક રિપોર્ટ જેવી સુવિધાઓ ખૂબ કામની છે. અને રિટેલર્સની તો વાત જ શું કરવી? હાર્ડવેરથી લઈને સુપર માર્કેટ સુધી બધા માટે સોલ્યુશન છે. તો ટૂંકમાં, આ સોફ્ટવેર તમારા બિઝનેસને અવ્યવસ્થામાંથી વ્યવસ્થા તરફ લઈ જાય છે. એટલે કે હવે અંધાધૂંધીનું સંચાલન બંધ અને એક સ્માર્ટ બિઝનેસની શરૂઆત. તો વધુ જાણવા માટે આજે જ ફ્રી ડેમો માટે રિક્વેસ્ટ કરો અને જુઓ કે આ તમારા બિઝનેસને કેવી રીતે બદલી શકે છે.
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.
Welcome to Kittys Micro Solutions. Please subscribe, please like, please share this video.